સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર નજીક આજે વહેલી સવારે એક ભયાનક અકસ્માત સર્જાયો હતો. રાજમાર્ગ પર એક વાહન ટ્રેલરના પાછળના ભાગમાં અથડાતા 7 વ્યક્તિઓએ ઘટના સ્થળે જીવ ગુમાવ્યા હતા, જ્યારે અન્ય એક વ્યક્તિની સ્થિતિ ગંભીર છે. આ દુર્ઘટના એટલી તીવ્ર હતી કે ઇનોવા કારનો સંપૂર્ણ વિનાશ થયો હતો અને મૃતદેહો વાહનમાં ફસાઈ ગયા હતા. પરિણામે બચાવ કાર્યકરોને ગેસ કટરનો ઉપયોગ કરીને કારના અવશેષોને કાપવા અને મૃતદેહોને બહાર કાઢવા માટે ફરજ પડી હતી. તમને જણાવી દઈએ કે ગઈકાલે મંગળવારે મોડી રાત્રે હિંમતનગરમાં મોડાસા કડવા પાટીદાર સમાજવાડી સામે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં હિંમતનગર સહકારી જીન પાસે ટ્રેલર પાછળ એક કાર ધડાકાભેર અથડાઈ હતી, જેમાં સવાર લોકો શામળાજીથી અમદાવાદ આવી રહ્યા હતા. અકસ્માત એટલો ગંભીર હતો કે કારમાં બેઠેલા 7 લોકોના ઘટના સ્થળે જ કમકમાટીભર્યા મોત નીપજ્યા હતા, તેમજ એકની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું હતું. હિંમતનગરમાં સહકારી જીન નજીક આજે વહેલી સવારે આ દુર્ઘટના સર્જાઈ હતી. શામળાજીથી અમદાવાદ તરફ આવતી કાર અચાનક એક ટ્રેલરના પાછળના ભાગમાં જોરદાર રીતે અથડાઈ હતી. આ ઘટનાને કારણે રાજમાર્ગ પર અવ્યવસ્થા અને ગભરાટનો માહોલ સર્જાયો હતો. હાલમાં એક વ્યક્તિની સ્થિતિ ગંભીર છે અને તેની સારવાર ચાલુ છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.